ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે કાર્તિક સ્નાનની વાત કરીશું. શરદ પૂનમની, શરદ પૂર્ણિમાની વાત આપણે કરી. હવે પૂર્ણિમાના બીજે દિવસે અને આમ તો પૂર્ણિમાના દિવસે જ કાર્તિક સ્નાન ચાલુ થઈ જાય છે, જે કાર્તિક મહિનાની પૂનમ સુધી હોય છે. આ સ્નાનનું ધાર્મિક રીતે ઘણું મહત્ત્વ છે. કાર્તિક સ્નાનથી બધા જ પાપ નાશ થાય છે. તો હવે આપણે જાણીએ કાર્તિક સ્નાન ક્યારથી શરૂ થાય છે અને ક્યારે આ માસ પૂરો થાય છે, અને એ પણ જાણીએ કે કાર્તિક સ્નાનનું મહત્ત્વ શું છે અને પૂજા વિધિ અને ઉદ્યાપન વિશે. હિન્દુ ધર્મમાં કાર્તિક માસને ખૂબ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં કાર્તિક માસમાં ધર્મ, કર્મ, જપ, તપ, વ્રત, પૂજાપાઠ, સ્નાન, ધ્યાન અને દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે. ધાર્મિક રીતે સ્નાન કરવા માટે આ મહિનો સર્વોત્તમ ગણવામાં આવે છે. કાર્તિક મહિનામાં તુલસી વિવાહ પણ આવે છે, ત્યારે પણ દાન, ધ્યાન અને પૂજાપાઠનું ખૂબ મહત્ત્વ ગણાવ્યું છે અને એ બધું કરવાથી પણ ઘણું પુણ્ય મળે છે. કહેવાય છે કે અધિક માસ અને કાર્તિક માસમાં વિષ્ણુ ભગવાનની અને શ્રી કૃષ્ણની ભક્તિ ખૂબ ફળ આપે છે અને બધા પાપ બળીને આપણને મોક્ષ પ્રાપ્ત થાય છે, વૈકુંઠમાં વાસ થાય છે. આપણા ધર્મમાં આ મહિનાને પવિત્ર ગણવામાં આવ્યો છે અને નીતિ નિયમથી પૂજાપાઠ થાય તો ચાર ધામની યાત્રાનું પણ પુણ્ય મળે છે. કાર્તિક સ્નાન માટે કહેવાય છે કે 1000 વાર ગંગા સ્નાન અને 100 વખત માઘ સ્નાનનું પુણ્ય મળે છે. અને આપણી આજુબાજુમાં ક્યાંય નદી, તળાવ કે સરોવર હોય અને ત્યાં રોજ સ્નાન કરીએ તો કુંભમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. મહાદેવના મંદિરે પીપળા આગળ કે તુલસી ક્યારે રોજ દીવો કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યા બરાબર પુણ્ય મળે છે. જો રોજ પવિત્ર નદીમાં સ્નાન કરી તુલસીજીને દીવો કરીએ તો અવશ્ય મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં મંત્ર જપનું ખૂબ મહત્ત્વ છે અને શાસ્ત્રોના કહેવા પ્રમાણે એક જ મંત્ર તમે કર્યો હોય તો તે સિદ્ધ થઈ જાય છે.
કાર્તિક મહિનામાં ગાયત્રી મંત્રનો રોજ જાપ કરવાથી જન્મ કુંડળીના જેટલા દોષ હોય એ સમાપ્ત થઈ જાય છે. બધી પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે. સાહસ વૃત્તિમાં પણ વધારો થઈ જાય છે. આ મહિનામાં રોજ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી લક્ષ્મીનો વાસ થાય છે અને ભૌતિક સુખમાં વધારો થાય છે. અને જો આપણાથી કથા થાય તો અતિ ઉત્તમ, એનું ફળ પણ ખૂબ મળે છે. અને જો મહાદેવને રોજ જળ ચડાવીએ તો લાંબી આયુ અને સારું આરોગ્ય મળે છે. અને આ મહિનામાં કઈ કઈ જગ્યાએ સ્નાન પવિત્ર ગણાય છે તો તે વારાણસી, પ્રયાગ, અયોધ્યા, કુરુક્ષેત્ર, પુષ્કર વગેરે સ્થળ ઉત્તમ છે. પણ બધા ત્યાં ન જઈ શકે તો શું કરવું જોઈએ? તો આપણા ઘરે રાત્રે માટીનું અથવા ત્રાંબાનું વાસણ હોય તો આખી રાત તેમાં પાણી ભરી રાખવું અને સ્નાન કરતી વખતે 7 નદીઓનું સ્મરણ કરી આ શ્લોક બોલવો. આપસ્વમસી દેવેશ જ્યોતિષાં પતિરેવ ચ પાપમ નાશાય મે દેવ વામન કર્માભિકૃતમ. પછી નારાયણનું સ્મરણ કરી આ શ્લોકને પણ બોલવો. દુઃખ દરિદ્રનાશાય શ્રી વિષ્ણુસ્તો શરણાય ચ પ્રાતઃ સ્નાન કરો મધ્ય માકે પાપ વિનાશનમ. અને સ્નાન પૂરું કરી ત્યાં નદીમાં સૂર્યદેવને જળ અર્પણ કરવું અને ત્યારે આ શ્લોક બોલવો. સવિત્રે પ્રસવિત્રે ચ પરમ ધામ જલે મમ ત્વતેજસા પરિભ્રષ્ટમ પાપમ યાતુ સહસ્ત્રતા. આમ સ્નાન કર્યા પછી રાધાકૃષ્ણ, લક્ષ્મીનારાયણ અને તુલસી શાલિગ્રામના દર્શન કરવા, તુલસી માને પીપળે જળ ચડાવવું અને પ્રદક્ષિણા કરવી. આમ તો આ કાર્તિક સ્નાનમાં આખો મહિનો નીતિ નિયમનું પાલન કરવું. હવે આપણે આમાં શું કરવું અને શું ન કરવું તેના વિશે વાત કરીશું. આમાં આખો મહિનો આખો દિવસ કંઈ પણ ખાવું નહીં. સાંજે તારાના દર્શન કરી ફરી જળ અર્પિત કરી અને જમવાનું. ભોજનમાં સાત્વિક અને સાદું ભોજન જ લેવું. રાત્રે નીચે જમીન પર પથારી પાથરી સૂવું. રાત્રે નારાયણનું સ્મરણ કરવું. મન વચન કર્મથી શુદ્ધ રહેવું.
આખો મહિનો રાગ, દ્વેષ, ક્રોધ રાખવા નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈનું મન દુઃખ થાય તેવું બોલવું નહીં કે એવો વ્યવહાર કરવો નહીં. અને આખો મહિનો અત્યારના સમય પ્રમાણે આ બધું ન થાય તો રોજ આપણા ઘરે સ્નાન કરી આખો મહિનો તુલસી ક્યારે દીવો કરવો. પ્રદોષકાળમાં દીવો કરવાથી અત્યંત લાભ થાય છે. માં તુલસી કૃપા વરસાવે છે. કહેવાય છે કે કાર્તિક માસમાં નારાયણ, લક્ષ્મીજી અને તુલસીમાં સાથે હોય છે. આમ બધી પૂજા વિધિથી માં લક્ષ્મી અને માં તુલસીની ઘણી કૃપા થાય છે. આમ ભક્તિભાવ અને પવિત્ર ભાવથી કાર્તિક સ્નાન કરવાથી નારાયણની કૃપા વરસે છે અને માં તુલસી અને લક્ષ્મીજી પણ આશીર્વાદ આપે છે. તો હવે જાણીએ કે આ વ્રતનું ઉદ્યાપન કેવી રીતે કરવું. તો છેલ્લે દિવસે એક બ્રાહ્મણ અથવા જો આપણે સગવડ હોય તો 7 બ્રાહ્મણને બોલાવવા અને સાત્વિક ભોજન કરાવવું અને બધા બ્રાહ્મણોને આપણે સીધા ભરવા. બને તો વસ્ત્ર અને જનોઈનું પણ દાન કરવું. એનાથી આગળ થઈ શકે તો ત્રાંબાના કળશમાં ચોખા ભરી અને એ પણ દાન કરી શકાય છે. પણ આપણાથી જેટલું થાય તેટલું સાચા મને અને ભક્તિભાવથી કરવું, કારણ કે પ્રભુને ક્યારેય વસ્તુથી પ્રેમ નથી, આપણા ભાવથી જેને મતલબ છે. એટલે આપણે જેટલું શુદ્ધ ભાવે કરીએ એ ભગવાન સ્વીકારી લે છે. પણ આપણે કંઈ કરવું જોઈએ એવું માનીએ એટલે થોડું ઘણું કરીએ તો એ સારું કહેવાય. આ હતી કાર્તિક સ્નાન મહિનાની વાત, જે તમને પણ ગમી હશે. અને છેલ્લે આ સ્નાન ક્યારથી ચાલુ થાય છે તે પણ જાણીએ.
મિત્રો, આપણે જોયું એમ કાર્તિક સ્નાન એ આસો માસની પૂર્ણિમા એટલે કે શરદ પૂર્ણિમાથી લઈ અને કાર્તિક પૂર્ણિમા સુધી ચાલે છે. તો આ વર્ષે ક્યાંથી ક્યાં સુધી છે? તો કાર્તિક સ્નાન પ્રારંભ થાય છે તારીખ 7 ઓક્ટોબર 2025 અને કાર્તિક સ્નાન પૂર્ણ થશે તારીખ 5 નવેમ્બર 2025, કારતક સુદ પૂનમ.
તો ભાઈઓ અને બહેનો, આપણે બધા બને તો કાર્તિક સ્નાન કરીએ, ભક્તિભાવ કરીએ અને મા લક્ષ્મી, મા તુલસા અને વિષ્ણુ ભગવાનની, નારાયણની કૃપાપાત્ર બનીએ. અને હા ભાઈઓ અને બહેનો, ધરમ કરમ પરિવાર, આપણો પરિવાર વિશાળ બને તેવો સાથ અને સહકાર ચોક્કસ આપજો. અને મારી ચેનલ, આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો લ્યો, કાર્તિક માસના જય શ્રી કૃષ્ણ.